સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં આ તારીખથી ચાર દિવસ સુધી વરસાદનો ભયાનક રાઉન્ડ આવશે, પરેશ ગોસ્વામીની મોટી આગાહી. જી હા મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી મુજબ ગુજરાતમાં ચારથી આઠ સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદનો એક નવો રાઉન્ડ આવશે. જી હા મિત્રો, આ વરસાદ બંગાળની ખાડીમાં બનેલી એક સિસ્ટમ મજબૂત લો પ્રેશર સિસ્ટમના કારણે આવશે, જેનો ટ્રેક હવે ફાઇનલ થઈ ગયો છે. આ સિસ્ટમ મહારાષ્ટ્રથી થઈ ગુજરાત તરફ આગળ વધશે, જેના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. જી હા મિત્રો, કચ્છ અને ઉત્તર ગુજરાત જેવા અન્ય વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. ખેડૂતો અને નાગરિકોને આ આગામી વરસાદ માટે જરૂરી તૈયારી રાખવા માટે અનુરોધ કરવામાં આવી રહ્યો છે. જી હા મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીમાં ગુજરાતમાં ચારથી આઠ સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદની આગાહી અને હવે વધુ પાકી ગણાવી છે. બંગાળની ખાડીમાં બનેલી લો પ્રેશર સિસ્ટમ હવે મજબૂત બની ચૂકી છે અને તેનો ગુજરાત તરફ ટ્રેક પણ ફાઇનલ થઈ ગયો છે. આ સિસ્ટમના કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદની શક્યતા છે, જ્યારે અન્ય વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. ગુજરાતમાં ચોમાસાનો આગામી રાઉન્ડ અંગે નિશ્ચિતતા અંત આવ્યો છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આપેલી માહિતી અનુસાર બંગાળની ખાડીમાં જે સિસ્ટમ તૈયાર થઈ હતી તે સક્રિય થઈ ગઈ છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.